નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તળ પરમાર. વેરાવળ ખાતે વન વિભાગ દ્વારા વ્હેલ શાર્ક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય વન સંરક્ષક સહિત કોસ્ટગાર્ડ અને માછીમાર સમુદાય આ ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા. વ્હેલ શાર્કના સંવર્ધનમાં હવે સેટેલાઇટ ટેગનો ઉપયોગ થશે. છેલ્લા બે દાયકામાં એક હજારથી વધુ વ્હેલ શાર્કના રેસ્ક્યુ કરાયા છે, ત્યારે સૌરાષ્ટ્રના સમુદ્રમાં ડોલ્ફિનના ગેરકાયદેસર શિકારની પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહીની માછીમાર સમુદાયે માંગ પણ ઉચ્ચારી છે. આપણી વહાલી આપણું ગૌરવ અંતર્ગત વેરાવળ ફિશરીઝ કોલેજ ખાતે વ્હેલ શાર્ક દિવસ બે હજાર ત્રેવીસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત વન વિભાગ તેમજ સહયોગી સંસ્થાઓએ ગુજરાત રાજ્યના દરિયા કિનારે વસતા માછીમાર સમુદાય સાથે મળીને સોળસો કિલોમીટર લાંબા દરિયા કિનારે વ્હેલ શાર્કના સંરક્ષણ માટે ઘણી ઉત્તમ કામગીરી કરી છે. વ્હેલ શાર્કના સંરક્ષણ અને સંવર્ધન અંગે જાગૃતિ આવે તેના હેતુસર ફિશરીઝ કોલેજ વેરાવળ ખાતે ગુજરાત વ્હેલ શાર્ક દિવસ બે હજાર ત્રેવીસની ઉજવણી કરવામાં આવી હતી. વ્હેલ શાર્ક માછલીને વન વિભાગના નિયમો હેઠળ રક્ષણ પણ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ફિશરીઝ કોલેજ ખાતે ચોકસી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સેવ the whale shark નાટકની પ્રસ્તુતિ કરીને સરકારની દરિયાઈ પ્રવૃત્તિઓને સંલગ્ન વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી હતી. આ તકે વિવિધ તજજ્ઞોએ ટેકનોલોજીના માધ્યમથી તેમજ વિવિધ ઉપકરણોના ઉપયોગથી વ્હેલ શાર્ક માછલીને કેવી રીતે બચાવી શકાય તે અંગે મહત્વનું માર્ગદર્શન આપ્યું હતું. ઉપરાંત મહાનુભાવના હસ્તે વ્હાલી વ્હેલ શાર્ક ગુજરાતનું દરિયાઈ વન્યજીવ ગૌરવ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. મુખ્ય વન સંરક્ષક ડોક્ટર કે રમેશે જણાવ્યું હતું કે બે દાયકાના આ સમયગાળામાં એક હજારથી વધુ વ્હેલ શાર્કના જીવ બચાવવામાં સફળતા મળી છે, ત્યારે આગામી સમયમાં ટેકનોલોજીનો પણ સહારો લેવામાં આવશે. વ્હેલ શાર્કના સેટેલાઇટ ટેગિંગ માટેના પ્રોજેક્ટને હાલ મંજૂરી મળી ગઈ છે, જેથી વ્હેલ શાર્કની તમામ ગતિવિધિની માહિતી એકત્ર થશે અને એ બાદ વ્હેલ શાર્કના સંવર્ધનમાં વધુ બદલાવ લવાશે.
એમાં અ, આજની જો વ્હેલ શાર્ક દિવસની ઉજવણી થયું, ગુજરાત વ્હેલ શાર્ક દિવસનું એક સુંદર મજાનો પ્રોગ્રામ થયો છે વેરાવળ ફિશરીઝ કોલેજ ખાતે. અહીંયા સાયન્ટિસ્ટ પણ ભેગા થયા, અહીંયા એનજીઓના રિપ્રેઝેન્ટેટિવ્સ, ગુજરાત કોસ્ટગાર્ડ તરફથી, મરીન પોલીસ તરફથી પણ અ, લોકો આવ્યા હતા. ફિશરમેન કોમ્યુનિટી મોટાભાગે જોડાયા હતા. એન્ડ એ એક મલ્ટીપ્રોંગ એપ્રોચથી આપણે જો આ સ્પીસીસને કન્ઝર્વેશન કરી રહ્યા છે, એમને હજી આગળ વધારવાનું છે. એને એ જ અ, જો સ્પિરિટ સાથે અ, આગળ વધારવાનું અને ખાસ કરીને કન્ઝર્વેશનના એફર્ટમાં વીસ વર્ષ થયા છે, તો વીસ વર્ષ આપણે પાછળ જોયું તો જે કામગીરી કર્યું છે એમનાથી પ્રેરણા લઈને અમે આગળ પણ કામ કરતા રહીશું એવું આજે સંકલ્પ કર્યો છે. એમાં આજ દિન સુધી જો રેસ્ક્યુમાં ઓલમોસ્ટ થાઉઝન્ડ જેટલા રેસ્ક્યુઝ તો અમે કરી ચૂક્યા છે સમગ્ર ગુજરાતની અંદર, એન્ડ આગળ પણ એ જ વ્હેલ શાર્કનું રેસ્ક્યુ થશે. ઇનફેક્ટ આ વર્ષની ખાસિયત એવું છે કે અમે સેટેલાઇટ ટેગ પ્રોક્યોર કર્યા છે. પાંચ નંગ સેટેલાઇટ ટેગ ઓલરેડી આપણે હાથમાં છે, એ ઇમ્પોર્ટ કરવામાં આવ્યું છે રેગ્યુલેટરી પરમિશન્સ વગેરે લઈને, અને બને તેટલા વહેલા વેલ શાર્કને ટેગ કરવામાં આવશે, તાકી દરિયામાં એ જ્યાં જ્યાં જાય, કઈ કઈ પ્રકારની હેબિટેટ યુઝ કરે છે, એ બધાની જાણકારી અમને મળશે, તો એના કન્ઝર્વેશનની અંદર એક સાયન્ટિફિક ડેટા અમે તૈયાર કરીશું.
વ્હેલ શાર્ક દિવસની ઉજવણી પ્રસંગે માછીમાર સમુદાય દ્વારા એક ગંભીર ચિંતાનો વિષય રજૂ કરાયો હતો. માછીમાર સમુદાયના પ્રમુખ તુલસીભાઈ ગોહિલે જણાવ્યું હતું કે વ્હેલ શાર્કની સ્થાનિક માછીમારો ખૂબ જ ચિંતા કરે છે. ત્યારે છેલ્લા થોડા સમયથી તમિલનાડુ સહિત પરપ્રાંતીય માછીમારો દ્વારા સૌરાષ્ટ્રના સમુદ્રમાં ડોલ્ફિન માછલીનો મોટા પ્રમાણમાં શિકાર કરી રહ્યા છે. તેને અટકાવવા સરકાર અને તંત્રએ નક્કર કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
ગુજરાતના માછીમારો હવે વેલશાર્કની રિસ્પેક્ટ કરે છે, એને મારવાની જગ્યાએ નુકસાનના ભોગે, આર્થિક ભોગે બી એને બચાવે છે. અને જેમ વેલશાર્ક ગુજરાતના દરિયામાં મળે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયામાં મળે છે, એમ ખૂબ સારી માત્રામાં વેલશાર્ક સાથે સાથે ડોલ્ફિન બી ખૂબ સારી માત્રામાં આપણા દરિયામાં છે. ત્યારે ગુજરાતના ફિશરમેનો જે છે, જે મછુઆરા સમાજ છે, એ વેલશાર્ક સાથે સાથે ડોલ્ફિનની બી એટલી જ રિસ્પેક્ટ કરે છે અને સરકાર દ્વારા એના પર બેન લગાડેલું છે એને મારવા ઉપર. ત્યારે છેલ્લા બે ત્રણ વર્ષથી જોવામાં આવ્યું છે કે ખાસ કરીને અધર સ્ટેટની બોટો, એમાં બી તમિલનાડુની બોટો આવા જે જેના પર પાબંદી છે, જે મારવા ઉપર બેન છે, એવા ડોલ્ફિનને મારે છે. અને ગયા વર્ષે અમે ખૂબ સારી આ ફરિયાદો કરી છે, રજૂઆતો કરી છે અને ગયા વર્ષે પોરબંદર કોસ્ટગાર્ડ દ્વારા અને વન વિભાગ દ્વારા દરિયાની અંદરથી આ બોટોને વેલશાર્ક અને ડોલ્ફિન મારતા, ખાસ કરીને ડોલ્ફિન મારતા પકડ્યા છે અને પોરબંદર જિલ્લામાં એને પકડીને લઈ આવેલા. એમાં ખૂબ સારી ડોલ્ફિન મારેલી મળી આવી, એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે. પણ હજુ બી ક્યાંક ને ક્યાંક આ તમિલનાડુની બોટો ગુજરાતના દરિયામાં આવે છે અને ખૂબ સારી માત્રામાં ડોલ્ફિન મારે છે. ડોલ્ફિન મારવાના કારણો ઘણા બધા એ લોકો પાસે છે, વધુ લાલચ છે અને વધુ હુક ફિશિંગના ધંધા કરવા માટે આ ડોલ્ફિન મારે છે. તો એને રોકવા માટે અમે લાગતા વખતા બધા વિભાગોને, જવાબદાર અધિકારીઓને આ રજૂઆત કરી છે. આપના માધ્યમથી બી રાજ્ય સરકારના, કેન્દ્ર સરકારની વિવિધ એજન્સી અને અધિકારીઓને બી અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ જે ગુજરાતના દરિયામાં વેલશાર્ક મારવા અને ડોલ્ફિન મારવા આવે છે તમિલનાડુની બોટો, એના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને એને રોકવામાં આવે.
ઉલ્લેખનીય છે કે વ્હેલ શાર્ક વિશ્વની સૌથી મોટી માછલી છે, જેનું આયુષ્ય સિત્તેરથી સો વર્ષ જેટલું હોય છે, જે પોરબંદર, દ્વારકાથી માંગરોળ, સોમનાથ અને સુત્રાપાડાના દરિયામાં પ્રતિ વર્ષ ઓક્ટોબરથી માર્ચ મહિનામાં નિયમિત રીતે ખોરાક મેળવવા અને બચ્ચાઓને જન્મ આપવા આવતી હોય છે. તે સરકારે આ પ્રજાતિને કાયદાકીય સંરક્ષણ આપ્યું છે અને વિવિધ કાર્યક્રમોના માધ્યમથી લોકોમાં વધુને વધુ જાગૃતિ આવે તેવા સઘન પ્રયત્નો પણ થઈ રહ્યા છે.
જો અમારા વ્હેલ શાર્ક છે, આને સેટેલાઇટ ટેગિંગ કરવામાં આવશે. આ માટે અમે પાંચ સેટેલાઇટ ટેગ યુએસએથી ઇમ્પોર્ટ કરી દીધા છે અને એ જો સેટેલાઇટ ટેગ છે, આને જ્યારે વ્હેલ શાર્કનું રેસ્ક્યુ થશે તો આમાં આને લગાવવામાં આવશે અને આના પછી આનો મુવમેન્ટ પણ જોવામાં આવશે. તો આનું બિહેવિયર અને આનો પછી કેવી રીતે ભવિષ્યમાં જો રક્ષણ કરવાનું છે, આની પણ એક પ્રક્રિયા સુનિશ્ચિત કરવામાં આવશે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.